બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. નહમદુહુ વનુસલ્લી વનુસલ્લિમુ અલા રસૂલિહિલ કરીમ વઅલા આલિહિ વસહબિહિલ કિરામ અજમઈન. અત્યાર સુધી આપણે ગુસ્લ શું છે અને કેવી રીતે કરવામાં આવે છે તેની વાત કરી છે. સાથે કઈ ઇબાદતો માટે ગુસ્લ ફર્ઝ છે, કઈ ઇબાદતો માટે સુન્નત અને ક્યારે ગુસ્લ કરવું મુસ્તહબ છે એ સમજ્યા છીએ. આજે એ સમજશું કે વ્યક્તિનું ગુસ્લ ક્યારે તૂટે છે. બીજા શબ્દોમાં એમ કહીએ કે વ્યક્તિ પર ક્યારે હદસે અકબર લાગુ પડે છે જેને દૂર કરવા માટે ગુસ્લ કરવું પડશે. હદસે અકબર લાગુ પડવાના કારણોમાં પેલું કારણ છે વીર્યનું પોતાની જગ્યાએથી ઉત્તેજના સાથે અલગ થઈને શીર્ષથી નીકળવું. આ વાત વિસ્તારથી બયાન કરું એ પહેલાં આ વાત સમજી લો કે દીનનું ઇલ્મ શીખવામાં શરમ કરવી એ સારી આદત નથી, કે શરમાવાથી વ્યવસ્થિત રીતે ઇલ્મ શીખી શકાશે નહીં અને ઇલ્મ બરાબર નહીં હોય તો સ્વાભાવિક છે કે અમલ પણ બરાબર નહીં હોય. એક સહાબિયાની હદીસ સાંભળીએ. બુખારી શરીફમાં આ હદીસે પાક છે. હઝરતે ઉમ્મુલ મુમિનીન ઉમ્મે સલમા રદિયલ્લાહુ અન્હા બયાન કરે છે કે હઝરતે ઉમ્મે સુલૈમ રદિયલ્લાહુ અન્હા, આ એક સહાબિયા છે. સહાબિયા એટલે સ્ત્રી સહાબી. એ વાત કરે છે કે હઝરતે ઉમ્મે સુલૈમે અર્ઝ કરી, યા રસૂલ અલ્લાહ સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ, કે અલ્લાહ તાલા હક બયાન કરવાથી હયા નથી ફરમાવતો. હયા એટલે શરમ. તો શું જ્યારે ઔરતને સ્વપ્ન દોષ થાય તો તેના પર ગુસ્લ કરવું ફર્ઝ છે? તો હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમે ફરમાયું કે હા, જ્યારે કે પાણી જુએ, એટલે કે કપડાં પર કે શરીર પર ભીનાશ જુએ. તો હઝરતે ઉમ્મે સલમા જે આ વાત સાંભળી રહ્યા હતા રદિયલ્લાહુ અન્હા, એમણે મોઢું ઢાંકી લીધું અને અર્ઝ કરી કે યા રસૂલ અલ્લાહ, શું ઔરતને પણ સ્વપ્ન દોષ થાય છે? તો હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું કે હા, જો એવું ના હોત તો કયા કારણથી બાળક પોતાની માને મળતો આવે છે? મતલબ કે ઔરતને પણ સ્વપ્ન દોષ થાય છે. આ હદીસ બયાન કરવાનો મતલબ એ છે કે દીન શીખવામાં શરમ ન રાખવી જોઈએ, કે સહાબાએ કિરામ અને સહાબિયાત રદિયલ્લાહુ અનહુમ એ કોઈ જાતની શરમ વગર હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પાસેથી દીનની દરેક વાત શીખતા. આપણો દીન જીવનની દરેક પરિસ્થિતિમાં આપણું માર્ગદર્શન કરે છે. હવે જે વિષય છે એના પર પાછા આવીએ. વાત કરી કે હદસે અકબર લાગુ પડવાના કારણોમાં પેલું કારણ છે વીર્યનું પોતાની જગ્યાએથી ઉત્તેજના સાથે અલગ થઈને શીર્ષથી એટલે કે શરમગાહથી નીકળવું. વીર્ય પુરુષોનું વીર્ય એ ઘાટું અને સફેદ રંગનું પ્રવાહી છે, જે ઉત્તેજનાની હાલતમાં કૂદીને બહાર આવે છે અને વીર્ય નીકળ્યા પછી પુરુષોનું શીર્ષણ, એટલે કે પુરુષોની જે શરમગાહ છે એ એ ઢીલું પડી જાય છે અને સ્ત્રીનું જે વીર્ય છે એ પાતળું અને પીળાશ પડતું હોય છે. વીર્ય સિવાય આગળના માર્ગેથી પેશાબ, મઝી, વદી આ પણ નીકળે છે, પણ આ ત્રણેયમાંથી કોઈના નીકળવાથી ગુસ્લ ફર્ઝ થતું નથી. પેશાબ બધાને ખબર છે કે શું હોય છે. મઝી મઝી એ પાતળી અને પાણી જેવા રંગની એક પ્રવાહી છે, જે જ્યારે ઉત્તેજિત અવસ્થા હોય ત્યારે નીકળે છે અને તેના નીકળવાથી શીર્ષનું જે કડકપણું છે, જેવી રીતે વીર્ય નીકળ્યા બાદ ઢીલું થઈ જાય છે એમ મઝી નીકળ્યા પછી ઢીલું થતું નથી, પરંતુ મઝીના કારણે ઉત્તેજનામાં વધારો થાય છે. આ છે મઝી. અને વદી વદી એ સફેદ રંગનું ઘાટું પ્રવાહી હોય છે, જે ક્યારેક પેશાબ કર્યા પછી અને ક્યારેક પેશાબ કર્યા પહેલાં નીકળે છે અને ક્યારેક સંભોગ પછી કે ગુસલ કર્યા પછી ઉત્તેજના વગર નીકળે છે. આ હોય છે વદી. આ વિગત સમજી લીધા બાદ એ સમજાઈ ગયું કે આગળના માર્ગેથી પેશાબ સિવાય ત્રણ પ્રવાહી નીકળે છે. વીર્ય, જેને અરબીમાં મની પણ કહેવાય છે, મની, મઝી અને વદી, પેશાબ સિવાય આ ત્રણ પ્રવાહીઓ આગળના માર્ગેથી નીકળે છે. વીર્યથી ગુસલ વાજિબ થાય છે, મઝી કે વદીથી નહીં. પણ દરેક વીર્યથી ગુસલ ફર્ઝ થાય છે એમ નહીં. વીર્ય પણ એ જે ઉત્તેજના સાથે નીકળ્યું હોય તેનાથી ગુસલ ફર્ઝ થશે. ઉત્તેજના વગર જે નીકળ્યું હોય એવા વીર્યથી ગુસલ ફર્ઝ થશે નહીં. તો જો કોઈને વજન ઉપાડવાના લીધે વીર્ય નીકળી જાય તો તેનાથી ગુસલ ફર્ઝ નહીં થાય, કારણ કે આ વીર્ય ઉત્તેજના સાથે નીકળ્યું નથી. ક્યારેક એવું થાય કે થોડુંક વીર્ય નીકળ્યું અને ત્યારબાદ પેશાબ કર્યા પહેલાં કે સૂતા પહેલાં કે ચાલીસ ડગલા ચાલ્યા પહેલાં ગુસલ કરી લીધું અને ગુસલ કર્યા બાદ વળી પાછું થોડુંક વીર્ય નીકળ્યું, તો આ પરિસ્થિતિમાં પાછું ગુસલ કરવું પડશે, કારણ કે જે આ વીર્ય નીકળ્યું છે અને પહેલાં જે વીર્ય નીકળ્યું હતું એ બંને એક જ વીર્યમાંથી છે. હા, પહેલાં જો થોડુંક વીર્ય નીકળ્યું ત્યારબાદ પેશાબ કરી લીધો હોય કે સૂઈ ગયા હોય કે ચાલીસ ડગલા ચાલી લીધું હોય અને ત્યારબાદ ગુસલ કર્યું હોય અને ગુસલ કર્યા પછી વળી થોડુંક વીર્ય નીકળ્યું ઉત્તેજના વગર, તો તેના લીધે ગુસ્લ હવે ફર્ઝ થશે નહીં, કારણ કે આ વીર્ય અને પેલા જે વીર્ય નીકળ્યું હતું એ બંને એક નથી. પાછળથી જે આ વીર્ય નીકળ્યું છે એ ઉત્તેજના વગરનું છે. જો વીર્ય પાતળું પડી ગયું અને પેશાબ સાથે કે એમનેમ પણ ઉત્તેજના વગર અમુક ટીપા નીકળી જાય છે તો તેનાથી પણ ગુસ્લ ફર્ઝ થશે નહીં. હા, તેના કારણે વુઝુ જરૂર તૂટશે. હસ્ત મૈથુન એટલે કે પુરુષનું પોતાના શરમગાહનું, શીર્ષનું હાથથી હલાવીને સ્ખલન કરાવવું, અથવા તો સ્ત્રીનું પોતાની આંગળી પોતાની શરમગાહમાં નાખીને અથવા તો બીજી કોઈ વસ્તુ પોતાની શરમગાહમાં નાખીને સ્ખલન કરાવવું એ હસ્તમૈથુન કહેવાય છે. તો જો હસ્તમૈથુન કર્યું અને સ્ખલન થઈ જાય તો ગુસ્લ વાજિબ થશે, અને જો સ્ખલન ન થાય તો ગુસ્લ વાજિબ થશે નહીં. ગુસ્લ વાજિબ થવાનું પેલું જે કારણ હતું એની વાત કરી લીધી. બીજું કારણ છે સ્વપ્ન દોષ, એટલે કે સૂઈને ઉઠ્યા પછી શરમગાહ પાસેના શરીરની જગ્યા કે પછી કપડાની જગ્યા જે શરમગાહ પાસે છે ત્યાં ભીનાશ દેખાણી. તો આ સ્વપ્ન દોષનો મતલબ એવો હોય છે કે રાત્રે સૂતી વખતે કોઈ એવું સપનું આવ્યું જેના કારણે વીર્ય નીકળી જાય અને સપનામાં સ્ખલન થવું એવું પણ આપણને દેખાય અથવા અનુભવાય, તો આને સ્વપ્ન દોષ કહેવાય છે. તો સ્વપ્ન દોષને કારણે ક્યારે ગુસ્લ વાજિબ થાય છે એ હવે સમજીએ. સૂઈને ઉઠ્યા અને શરીર પર કે કપડાં પર ભીનાશ જોઈ શરમગાહ પાસે, અને એ ભીનાશ જો આપણને વિશ્વાસ હોય કે વીર્ય છે કાં તો પછી મઝી છે, જો આવો વિશ્વાસ હોય તો ગુસ્લ વાજિબ થઈ જશે. કે પછી ખાલી સંભાવના હોય વીર્ય હોવાની કે કદાચ આ વીર્ય હોઈ શકે, તો આવી સંભાવના જો વીર્યની હોય તો પણ ગુસ્લ વાજિબ થઈ જશે, ભલે સપનું યાદ હોય કે ન હોય. અને જો વિશ્વાસ છે કે આ મની નથી પણ મઝી છે કે નહીં એમાં શંકા છે, તો આ કેસમાં જો સપનું યાદ હોય તો ગુસ્લ વાજિબ થશે, અને જો સપનું યાદ ના હોય તો ગુસ્લ વાજિબ નહીં થાય. ત્રીજી પરિસ્થિતિ એવી છે કે આપણને વિશ્વાસ છે કે જે આ ભીનાશ છે એ મનીની પણ નથી, મઝીની પણ નથી, વિશ્વાસ છે. આ બે સિવાય બીજું કાંઈ પણ હોઈ શકે, પેશાબ હોઈ શકે, વદી હોઈ શકે, પરસેવો હોઈ શકે, તો આ કેસમાં પણ ગુસ્લ વાજિબ નથી. ટૂંકમાં મતલબ એવો થયો કે જે ભીનાશનું મની કે મઝી એટલે કે વીર્ય અથવા મઝી હોવાનો વિશ્વાસ હોય તો ગુસ્લ વાજિબ, અને વીર્ય છે કે નહીં એવી શંકા થઈ જાય તો ગુસ્લ વાજિબ, અને વીર્ય નથી એવો વિશ્વાસ છે, પણ મઝી છે કે નહીં એવી શંકા થઈ જાય, તો આ કેસમાં જો સપનું યાદ હોય તો ગુસ્લ ફર્ઝ થશે, જો સપનું યાદ ના હોય તો ગુસ્લ ફર્ઝ નહીં થાય. અને વિશ્વાસ હોય કે વીર્ય નથી, મઝી નથી, એના સિવાય બીજું કાંઈક છે, તો ગુસ્લ વાજિબ થશે નહીં. આ સિવાય બીજી એક પરિસ્થિતિ કે સ્વપ્ન દોષ થયું એવું યાદ છે, એટલે કે સપનું આવ્યું અને એ સપનામાં સ્ખલન પણ થયું હતું, પણ જ્યારે સવારે ઉઠ્યા તો કપડાં પર કે શરીર પર એનો કોઈ અસર નથી, તો આ પરિસ્થિતિમાં પણ ગુસ્લ વાજિબ નહીં થાય. હવે ઘણીવાર એવું થાય કે રાત્રે જ્યારે સૂઈએ ત્યારે સૂતા પહેલાં ઉત્તેજિત અવસ્થામાં વ્યક્તિ હોય અને એનું શીર્ષ કડક અવસ્થામાં હોય, અને હવે આ હાલતમાં સૂઈ ગયો અને જ્યારે સવારે ઉઠ્યો તો ભીનાશ એણે જોઈ, તો આ કેસમાં જો એને એ ભીનાશ મઝી છે એવી પૂરી ખાતરી છે, વિશ્વાસ છે કે આ મઝી જ છે અને સ્વપ્ન દોષ થયું નથી, કોઈ એવું સપનું પણ આવ્યું નથી, તો આ પરિસ્થિતિમાં ગુસ્લ વાજિબ નહીં થાય, કારણ કે આ સ્વપ્ન દોષનો કેસ નથી અને મઝી નીકળવાથી ગુસ્લ વાજિબ થતું નથી. જો સ્વપ્ન દોષ હોય ત્યારે મઝી અને વીર્ય બંને ગુસ્લ વાજિબ કરશે. જો સ્વપ્ન દોષ ના હોય તો ખાલી વીર્ય નીકળવાથી ગુસ્લ વાજિબ થશે. આ ત્યારે છે કે જ્યારે સૂતા હોય એની પહેલાં ઉત્તેજિત અવસ્થામાં વ્યક્તિ હોય તો. જો સૂતી વખતે ઉત્તેજિત અવસ્થા ના હોય અને ઉઠ્યા ત્યારે ભીનાશ દેખાણી, તો જે આની પહેલાં મેં મસલો બયાન કર્યો હતો એ મસલો લાગુ પડશે. આ બે કારણની વાત થઈ. હવે ત્રીજું કારણ ગુસ્લ વાજિબ થવાનું એ છે હશફા, એટલે કે પુરુષના શીર્ષનો આગળનો જે સોપારી જેવો ભાગ હોય છે એ એ હશફાનું ઓરતના આગળના માર્ગે કે પાછળના માર્ગે કે કોઈ પુરુષના પાછળના માર્ગે દાખલ થવાથી બંને પર ગુસ્લ વાજિબ થશે. પછી ઉત્તેજના સાથે હોય તોય ભલે, ઉત્તેજના વગર હોય તોય ભલે, સ્ખલન થાય તોય ભલે, ન થાય તોય ભલે, પણ શરત એ છે કે વ્યક્તિ મુકલ્લફ હોય. મુકલ્લફ હોવાનો મતલબ એવો વ્યક્તિ કે જેના પર ગુસ્લ વાજિબ થવાની શરતો પૂરી થતી હોય. જે શરતો આપણે પહેલાં બયાન કરી છે કે મુસલમાન હોવો જોઈએ, અકલવાળો હોવો જોઈએ, બાલિગ હોવો જોઈએ, એ બધી શરતો. તો જો એ મુકલ્લફ હોય અને હશફા એ સ્ત્રીના આગળના કે પાછળના માર્ગે કે પુરુષના પાછળના માર્ગે દાખલ થઈ જાય તો એ પરિસ્થિતિમાં બંને પર ગુસ્લ વાજિબ થઈ જશે. જો બંનેમાંથી એક નાબાલિગ હોય તો જે વ્યક્તિ બાલિગ છે એના પર ગુસ્લ ફર્ઝ છે અને જે નાબાલિગ છે એના પર ગુસ્લ ફર્ઝ નથી, પણ તેને પણ ગુસ્લનો હુકમ આપવામાં આવશે. હશફા જેટલો જ ભાગ અંદર જવાથી ગુસ્લ ફર્ઝ થઈ જશે. મતલબ કે આખું શીર્ષ અંદર જાય ત્યારે ગુસ્લ ફર્ઝ થાય એમ નહીં, ખાલી આગળનો જે સોપારી જેટલો ભાગ છે એ જ ખાલી સંતાઈ જાય, છુપાઈ જાય એટલો અંદર વયો ગયો તો એના કારણે ગુસ્લ ફર્ઝ થઈ જશે બંને પર, જો બંને મુકલ્લફ હોય તો બંને પર. અહીંયા ઘણીવાર ફર્ઝનો ફર્ઝ શબ્દનો ઉપયોગ કરીએ છીએ, ઘણીવાર વાજિબ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. આ બંને શબ્દો ઘણીવાર એકબીજાના સમાનાર્થી તરીકે પણ ઉપયોગ થાય છે, એટલે કોઈ કન્ફ્યુઝનમાં ન રહેવું. જો કોઈનું હશફા કપાઈ ગયું હોય તો શીર્ષનો જે બાકીનો ભાગ છે એમાંથી હશફા જેટલો ભાગ દાખલ થઈ જાય ત્યારે આ ઉપરનો હુકમ લાગુ પડશે. જો કોઈએ કોઈ જાનવર સાથે કે મરી ગયેલ મુર્દા વ્યક્તિ સાથે સંભોગ કર્યો તો એ કેસમાં જો સ્ખલન થાય તો જ ગુસ્લ વાજિબ થશે, નહીતર નહીં થાય. કોઈ વ્યક્તિએ નાની એવી છોકરી સાથે સંભોગ કર્યો કે એટલી ઉંમરની છોકરી સાથે સંભોગ ન કરી શકાય તો આ કેસમાં પણ જ્યાં સુધી સ્ખલન ન થાય ત્યાં સુધી ગુસ્લ વાજિબ નહીં થાય. યાદ રાખો કે અહીંયા ગુસલના મસલા બયાન કરવામાં આવી રહ્યા છે, જે કામથી ગુસ્લ ફર્ઝ થાય છે. તો એ કામ શરીયતમાં જાયઝ છે કે નાજાયઝ છે એની વાત અત્યારે નથી કરતા. કે આપણે હસ્તમૈથુનની વાત કરી એ શરીયતમાં જાયઝ નથી. એવી રીતે કોઈ જાનવર સાથે સંભોગ કરવો, મરી ગયેલ વ્યક્તિ સાથે સંભોગ કરવો, આ બધા ગુનાના કામ છે. પણ આપણે ગુસ્લ ફર્ઝ થશે કે નહીં એ વાત કરી રહ્યા છીએ. એવી જ રીતે પુરુષના પાછળના ભાગે સંભોગ કરવો, જેને લવાતત કહેવામાં આવે છે, મોટો ગુના છે. ઓરતના પાછળના ભાગે સંભોગ કરવું એ બી ગુના છે. આપણે તો ગુસ્લ ફર્ઝ થશે કે નહીં એ સમજી રહ્યા છીએ. એ કામ જાયઝ છે કે નાજાયઝ છે એની આપણે અત્યારે વાત કરતા નથી. આ ત્રણ કારણ જે અત્યાર સુધી મેં બયાન કર્યા, એટલે કે વીર્યનું ઉત્તેજના સાથે નીકળવું, બીજું સ્વપ્ન દોષ થવો અને ત્રીજું હશફાનું છુપાઈ જવું. આ ત્રણ કારણથી જે વ્યક્તિ ઉપર ગુસ્લ ફર્ઝ થાય એવા વ્યક્તિને જુનૂબ કહેવામાં આવે છે અને આ ત્રણ કારણોને જનાબત કહેવામાં આવે છે. હદીસમાં છે કે જે ઘરમાં જુનૂબ હોય ત્યાં રહેમતના ફરિશ્તાઓ નથી આવતા. માટે જો આ કારણોસર કોઈ વ્યક્તિ પર ગુસ્લ ફર્ઝ થયું હોય તો તેણે ગુસ્લ કરવામાં ઉતાવળ કરવી જોઈએ. ચોથું કારણ ગુસ્લ ફર્ઝ થવાનું એ છે હૈઝનું પૂરું થવું. હૈઝ એટલે કે સ્ત્રીઓને માસિક જે લોહી આવતું હોય છે એ એ જ્યારે પૂરું થઈ જાય તો હવે પૂરું થયા બાદ ઓરત પર ગુસ્લ ફર્ઝ થાય છે. પાંચમું કારણ ગુસ્લ ફર્ઝ થવાનું નિફાસનું પૂરું થવું. નિફાસ એટલે ડિલિવરી પછી સ્ત્રીઓને જે લોહી આવતું હોય છે એ એ જ્યારે પૂરું થઈ જાય તો હવે પૂરું થયા બાદ ઓરત પર ગુસ્લ ફર્ઝ થાય છે.
હૈઝ અને નિફાસ વિશે આપણે અલગથી એક દર્સમાં વિગતથી વાત કરશું ઇન્શાઅલ્લાહ. આ પાંચ કારણો છે જેના લીધે વ્યક્તિ પર ગુસ્લ ફર્ઝ થાય છે. આ સિવાય અમુક મસલા જે બયાન કરવાના રહી ગયા એ બયાન કરું છું. મુસલમાન મૈયતને ગુસ્લ આપવું એ મુસલમાનો પર ફર્ઝે કિફાયા છે. ફર્ઝે કિફાયા એટલે કે દરેક મુસલમાન પર ફર્ઝ છે, પણ એક વ્યક્તિ પણ કરાવી દેશે તો બધા પરથી ફર્ઝ ઉતરી જશે અને જો કોઈ પણ ગુસ્લ ના કરાવે તો બધા ગુનેગાર થશે. મૈયતના ગુસ્લમાં કોગળા કરાવવા અને નાકમાં પાણી ચડાવવું એ ફર્ઝ નથી. ફક્ત આખા શરીર પરથી પાણી વહાવી દેવામાં આવે એ ફર્ઝ છે. બાકી મૈયતના ગુસલની સંપૂર્ણ રીત ઇન્શાઅલ્લાહ જ્યારે નમાઝ કોર્સ કરશું ત્યારે તેમાં નમાઝે જનાઝાના બયાનમાં વિગતથી મૈયતના ગુસલ, કફન, દફન વગેરે બધા વિશે વાત કરશું. આ સિવાય ગુસલ ન હોય તો કયા કયા કામ નહીં કરી શકાય તેની વાત તો આપણે પહેલાં બયાન કરી ચૂક્યા છીએ. અત્યારે ગુસલ ન હોય છતાં પણ કયા કયા કામ કરી શકાય છે એ સાંભળીએ. ગુસલ ન હોય છતાં પણ રોઝું રાખી શકાય છે. એટલે કે રાત્રે જનાબત થયું અને ઉઠ્યા ત્યારે એટલો સમય નથી કે ગુસ્લ કરી લે, તો કંઈ વાંધો નથી, ગુસ્લ ન હોય છતાં પણ રોઝું રાખી શકાય છે. પણ રોઝું રાખી લીધા પછી ગુસ્લ કરી લેવામાં આવે અને રોઝાની હાલતમાં જ્યારે ગુસ્લ કરે તો ગળગળા ન કરે અને નાકના નરમ ભાગથી વધારે ઉપર પાણી ન ચડાવે. ગુસ્લ ન હોય છતાં પણ દુરૂદ શરીફ, દુઆ એ પડવામાં કંઈ વાંધો નથી, પણ જો વુઝુ કરી લેવામાં આવે કે કોગળા કરી લેવામાં આવે તો સારું. ગુસ્લ ન હોય છતાં પણ અઝાનનો જવાબ દેવો એ જાયઝ છે. તો આ હતી ગુસ્લની વાત. અલ્લાહ તાલા આપણને બધાને સાચી રીતે વુઝુ ગુસ્લ કરવાની તૌફીક આપે. આમીન. વમા અલૈના ઇલ્લલ બલાગ.